નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું આપ સૌનો મિત્ર જગદીશ સર. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની અંદર ફકરા વિભાગની અંદર આજે આપણે ફકરાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. ફકરાનું વાંચન કરીશું અને સાથે સાથે ફકરાના વાંચન બાદ એના પ્રશ્નોના ઉત્તર મેળવીશું. તો જે વિદ્યાર્થી મિત્રો નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આ ફકરા વિશે સંપૂર્ણ સમજ પડે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ આ ફકરા વિશે. મિત્રો, ફકરાનું નામ છે કીડી અને ઘાસનો કીડો. કીડી અને ઘાસનો કીડો. ઘાસનો કીડો તમે જોયો હશે, તો એના વિશે છે. સૌથી પહેલા તો આ ફકરાને સંપૂર્ણ આપણે વાંચન કરીશું, જેથી કરીને આપણે આ ફકરો સંપૂર્ણ સમજાઈ જાય. બરાબર? તો કીડી અને ઘાસનો કીડો બંને પડોશી હતા. બંને પડોશી હતા. તેઓ બંને એકબીજાથી તદ્દન જુદા પ્રકારના હતા. કીડી અને તેનું કુટુંબ પરિશ્રમી એટલે મહેનતુ હતું. તેઓ બધા આખો દિવસ સખત કામ કરતા હતા. કોણ? કીડીનું કુટુંબ અને કીડી આખો દિવસ કામ કરતા અને મહેનત કરતા. તેઓ બધા આખો દિવસ સખત કામ કરતા હતા. તેઓ ચોખા, લોટ અને ખાંડ ભેગી કરતા હતા. તેઓ જમતા હતા અને બાકીના ખોરાકનો સંગ્રહ કરતા હતા. જમે અને જે બચે તેનો સંગ્રહ કરે. કીડીના કુટુંબને કામ વગર ફરવાનું કે વધારાની વાતો કરવાની ગમતી ન હતી. કીડીનું જે કુટુંબ હતું એ મહેનતુ હતું અને વધારાની વાતો કરવાની અને આમ તેમ ફરવાની બિલકુલ ગમતું ન હતું. ઘાસનો કીડો દરેક સમયે મોજ મજા કરતો. વાતાવરણ સારું હોય ત્યારે ઉજાણી કરતા હતા અને ગીતો ગાતા હતા. ઘાસનો કીડો શું કરતો? મોજ મજા કરતો, વાતાવરણ સારું હોય તો ઉજાણી કરતો અને ગીતો ગાતા હતા. કારણ કે કીડીઓ તેમની જેમ મોજ મજા કરતી ન હતી. કીડીઓ મોજ મજા ન કરતી, કીડીઓ મહેનત કરતી હતી. શિયાળામાં બહુ જ ઠંડી હતી. ઘાસનો કીડો અને કીડી બહાર ભોજનની તપાસ માટે નીકળી શકે તેમ ન હતું. શિયાળાની બહુ ઠંડી હતી, જેથી કરીને ઘાસનો કીડો અને કીડી બહારે ભોજન માટે જઈ ન શકતા હતા ઠંડીના કારણે. ઘાસના કીડાએ કહ્યું ઘાસના કીડાએ કહ્યું મહેરબાની કરીને થોડું ખાવાનું આપી શકશો? ઘાસના કીડાએ કીડીને વિનંતી કરે, મહેરબાની કરીને થોડું ખાવાનું આપશો? ત્યારે મહેરબાની કરી થોડું ખાવાનું આપશો, મારું કુટુંબ ભૂખ્યું છે, મારું કુટુંબ ભૂખ્યું છે. ઘાસના કીડાએ કીડીને કહ્યું. કીડીએ જવાબ આપ્યો, અમે ખૂબ જ મહેનત કરીને ખોરાક ભેગો કર્યો છે, આ ખોરાક મારા અને મારા કુટુંબ માટે છે. કીડીએ એને જવાબ આપ્યો કે અમે ખૂબ જ મહેનત કરી અને આ ખોરાક ભેગો કર્યો છે, આ ખોરાક મારો અને મારા કુટુંબ માટે છે. તમે આખા ઉનાળામાં વસંતમાં શું કર્યું? તમે ઉનાળો જ્યારે હતો અને વસંત ઋતુ હતી ત્યારે શું કર્યું? ઘાસનો કીડો બોલ્યો, મોસમ સારી હતી એટલે અમે ગીતો ગાયા અને મોજ મજા કરી અને નાચ્યા. કીડો કહે કે અમે મોસમ સારી હતી જેના કારણે અમે શું કર્યું? મોજ મોજ મજા કરી, ગીતો ગાયા અને આમ તેમ ફર્યા. કીડીએ કહ્યું, જાઓ અને શિયાળાની ઠંડીમાં નાચો, જાઓ શિયાળાની ઠંડીમાં પણ નાચો. યાદ રાખો કે મહેનત કરવાનું કામ સહેલું નથી, પણ મહેનતના પરિણામ મીઠા હોય છે. તો આવી રીતે કીડી તેને જવાબ આપે છે અને બોધપાઠ શીખવે છે કે ભાઈ તમારે મહેનત કરવાની, બરાબર? ચાલો મિત્રો, હવે આપણે આ ફકરો તો વાંચ્યો, હવે આ ફકરાના આધાર ઉપર આપણે જવાબ શોધીશું. સૌથી પહેલું, કીડીનું કુટુંબ હતું, આળસુ હતું, મોજ મજા કરનારું હતું, પરિશ્રમી હતું કે નૃત્યનું શોખીન હતું? તો મિત્રો આપણે હવે સૌથી પહેલા જાણ્યું તો બંને એકબીજાથી તદ્દન પ્રકારના કીડી અને તેનું કુટુંબ પરિશ્રમી હતું. તો અહીંયા પરિશ્રમી એટલે મહેનતુ હતું. સી આવશે એનો જવાબ, પરિશ્રમી હતું, બરાબર? બીજો આપણે પ્રશ્ન વાંચીએ. સખત શિયાળામાં શું બન્યું? જ્યારે શિયાળો આવ્યો ત્યારે શું બન્યું? ઘાસનો કીડો ઉજાણીમાં ગયો, ઘાસના કીડા પાસે પૂરતા પ્રમાણમાં ખાવાનું ન હતું, ઘાસનો કીડો હૂંફ અને શાંતિમાં રહેતો હતો કે ઘાસના કીડા ભૂખે મરતા હતા? તો આપણે જોયું કે જ્યારે શું થયું, શું શિયાળામાં બહુ ઠંડી હતી, ઘાસનો કીડો અને કીડી બહાર ભોજનની તપાસ નીકળી. ઘાસના કીડાએ શિયાળા માટે કંઈ પ્રકારના કર્યો નહોતો. ઘાસના કીડાએ કીડીને કહ્યું, હા તો શું આવે મિત્રો અહીંયા? ઘાસના કીડા ભૂખે મરતા હતા, કારણ કે હતું નહીં, બરાબર? પૂરતા પ્રમાણમાં એટલે ખાવાનું હતું જ નહીં, પૂરતા પ્રમાણમાં નહીં, બિલકુલ જ નહોતું, એટલે ભૂખે મરતા હતા, બરાબર? તો આનો જવાબ મિત્રો બી નહીં આવે, બી થોડોક અંશે છે પણ આ એનો જવાબ છે ને ડી આવશે, ઘાસના કીડા ભૂખે મરતા હતા, બરાબર? ત્યારબાદ ફકરા પ્રશ્ન નંબર ત્રણ, આ ફકરામાં ભેગું કર્યાનો અર્થ શું થાય? ભેગું કર્યું એટલે શું થયું? શું થયું? સંગ્રહ કરવો, એકઠું કરવું, પરિશ્રમ મહેનત કરવી કે કામ કર્યું? મિત્રો આપણે જોયું કે અહીંયા કીડી અને તેનું કુટુંબ ભોજનનો સંગ્રહ કર્યો ન હતો. સંગ્રહ એટલે ભેગું કર્યું અથવા સંગ્રહ, ભેગું કરવાનો અર્થ શું છે? સંગ્રહ કરવો, સંગ્રહ જેથી કરીને આગળ કામ આવે, બરાબર? તો આનો જવાબ આવશે એ સંગ્રહ કરવો. એકચ્યુઅલી એકઠું કરવું પણ થાય, પણ પરફેક્ટલી આપણે જોઈશું તો એનો અર્થ સંગ્રહ કરવો, કારણ કે ફકરામાં પણ આપેલો છે, બરાબર?
ત્યારબાદ ચોથો છે પ્રશ્ન, કીડીઓએ ઘાસના કીડાને શા માટે મદદ ન કરી? કીડીઓએ ઘાસના કીડાને શા માટે મદદ ન કરી? તો તેઓ લોભી હતા, ઘાસના કીડા લોભી હતા, તેઓ ક્રૂર હતા. ના, બિલકુલ આ પહેલો અને બીજો બિલકુલ નહીં આવે. તેઓ પોતાના ખોરાક પોતાની પાસે રાખવા માંગતા હતા, આ પણ ના આવે. ઘાસના કીડાને બોધપાઠ આપવા માંગતા હતા, બરાબર? આ એનો જવાબ આવશે ડી. તેઓ પોતાના સોરી ઘાસના કીડાને બોધપાઠ આપવા માંગતા હતા. કીડી તેને સબક શીખવાડવા માંગતી હતી, લેસન ભણાવવા માંગતી હતી કે તમે મહેનત કરો. બરાબર છે મિત્રો? પ્રશ્ન પાંચ, મોજ મજાનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. મિત્રો, આક્રંદ, વિલાપ, આનંદ કે હસવું? આનો જવાબ તમે મને કમેન્ટમાં લખીને મોકલજો. આનો જવાબ શું આવે કમેન્ટમાં જવાબ લખીને મોકલજો મિત્રો, બરાબર? મોજ મજાનો સમાનાર્થી, સમાનાર્થ સેમ સેમ સરખો જવાબ, મતલબ સરખો અર્થ. મોજ મજા એટલે શું? આનો સમાનાર્થી આક્રંદ, વિલાપ, આનંદ કે ડી હસવું. આ પાંચ આ ચાર વિકલ્પમાંથી આનો સાચો જવાબ શું આવે મને કમેન્ટમાં તમે જરૂર જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે તમે ફકરાનું વાંચન કર્યું છે અને આ ફકરો વાંચ્યો છે અને જવાબ શોધો છો. બરાબર મિત્રો? તો આ હતો ફકરો કીડી અને ઘાસનો કીડો. મિત્રો, આ જીવનમાં પણ આ ઘણું બધું આપણે શીખાડે છે કે આપણે મહેનત કરવી જોઈએ, આપણે બીજા ઉપર નિર્ભર ન રહેવું જોઈએ. જ્યારે સમય હોય છે મહેનત કરવાનો ત્યારે આપણે મોજ મસ્તી કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ બધું આપણે જીવનમાં પણ લાગુ પડે છે અને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પણ કંઈક આવું છે. આપણે જ્યારે મહેનત કરવાનો સમય હોય છે ત્યારે બહારે ફરવામાં, ટાઈમપાસ કરવામાં, રમવામાં વ્યસ્ત હોઈએ છીએ. જ્યારે પરીક્ષાનો સમય આવે છે ત્યારે કાંઈ નથી આવડતું. તો આ ફકરાને તમારે જીવનમાં પરીક્ષાને અનુલક્ષીને પણ જોવાનું કે આપણે મહેનત કરવાની, મહેનત કરશો તો એના ફળ મીઠા મળશે. તમારે તમારી જે સખત મહેનત હશે ને એના ફળ હંમેશા મીઠા હશે. તો મિત્રો, આશા રાખું કે આ ફકરો તમને ગમ્યો હશે. જો ફકરો ગમ્યો હોય તો please like, share and comment કરજો અને આ જવાબ ફરજિયાત મને કમેન્ટમાં લખીને મોકલજો. મળીશું આવા જ ફકરા સાથે, આવા જ નવા ફકરા સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.